ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે ત્રણ વખત રજૂઆત કરી આરએસસી કલેક્ટર ને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી ચોવીસ તારીખે સી રજૂઆત કરી ચોવીસે તમને એફઆઈઆર આપી હજુ તમે એમ કે રજૂઆત કરો

કલેક્ટર સાહેબ ને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી ચોવીસ તારીખે સીઈઓ ને રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆર આપી હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા બેન ભગવાન થી ડરો ભગવાન થી ડરો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો તમે અમને ઉપર ખોટા આરોપ મૂકો બેન તમે છેટકી આરોપ કેવી રીતે લગાવ્યો કરી દે <laughs>